મદદનીશ નિયામક રોજગાર કચેરી તળસાલી વડોદરા દ્વારા તારીખ ના રોજ સવારે આઈટીઆઈ કેમ્પસ તળસાલી વડોદરા ખાતે રોજગાર અને એપ્રેન્ટીસ ભરતી મેળો યોજાયો હતો જેમાં ટેકનીશિયન એન્જિનિયર પ્રોડક્શન ઓપરેટર ઓફિસ વર્ક સેલ્સ કોઓર્ડિનેટર એકાઉન્ટન્ટ ટીચર જેવા એકસો ને તોતેર કરતાં વધુ જગ્યા માટે સર્વિસ સેક્ટરની અને મેન્યુફેક્ચરિંગ સેક્ટરના છ નોકરીદાતા કંપનીના પ્રતિનિધિ હાજર રહીને ઉમેદવારોના ઇન્ટરવ્યુ લેવામાં આવ્યા જેમાં આઈટીઆઈ ડિપ્લોમા તથા ગ્રેજ્યુએટ લાયકાત હાથ ધરાવતા એકસો થી વધુ ઉમેદવારોએ ભાગ લીધો ભરતી મેળામાં ઓગણપચાસ ઉમેદવારોની રોજગાર અને એપ્રેન્ટીસ માટે પ્રાથમિક પસંદગી કરવામાં આવી અને ઓગણીસ ઉમેદવારો ફ્રી વોકેશનલ અને સ્કીલ તાલીમ માટે પસંદ કરવામાં આવ્યા હતા કચેરીના એન્ફોર્સમેન્ટ ઓફિસર દીપક રાણા તેમજ ભૂપેન્દ્ર યાદવ માહિતી આપવામાં આવી હતી તેમજ મદદનીશ નિયામક રોજગાર અલ્પેશ ચૌહાણ અને રોજગાર કચેરીના કાઉન્સિલર દ્વારા રોજગાર કચેરીની સેવાઓ જેમાં લશ્કરી ભરતી પૂર્વેની ત્રીસ દિવસની ફી નિવાસી તાલીમ ઓવરસીઝ એમ્પ્લોયમેન્ટ એન્ડ કરિયર કાઉન્સેલિંગ સ્વરોજગાર લોન સહાય તેમજ અનુબંધન અને એનસીએસ ઓનલાઈન જોબ પોર્ટલ રજીસ્ટ્રેશન અંગે માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું

ગ્રેજ્યુએટ ડિપ્લોમા તમામ પ્રકારના ઉમેદવારો માટે ટેકનિકલ અને નોન ટેકનિકલ જેવી જગ્યાઓ માટે આ ભરતી મેળવવાનું આયો છે આ ભરતી મેળામાં ખાસ ઇપીએફઓ કાર્યાલયમાંથી એન્ફોર્સમેન્ટ ઓફિસર દ્વારા પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના વિશે ખાસ કેન્ડિડેટ અને એમ્પ્લોયર માટે જે યોજનાનો કઈ રીતે લાભ મળી શકે તેના વિશે આજે અવેરનેસ આપવામાં આવી છે અને તેમનું વધારે વધારે રજીસ્ટ્રેશન આ યોજનાનો લાભ મળે તે માટે પ્રયત્નો કરવામાં આવ્યા છે સાથે અનુબંધ અને એનસીએસ પોર્ટલ ઉમેદવારો વધારે વધારે કઈ રીતે રોજગારી પ્રાપ્ત શકે એના માટે પણ ઉમેદવારોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે ભરતી મેળો રાખવામાં આવ્યો હતો તેમાં અમને અમારા આગળના કેરિયર પ્રમાણે ગાઈડન્સ આપવામાં આવ્યું કંપનીનું પ્લસ પીએફ વિશે અમને માહિતી મળી અને અહીંયા જે સાત આઠ કંપની આવી હતી પાંચસો કંપનીમાં ઇન્ટરવ્યુ કરે સિલેક્ટ થયા છે ત્યારબાદ અમને કંપનીમાં બોલાવવામાં આવ્યા છે અને એ બદલ અમે રોજગાર કચેરીનો આભાર માન્યો નમસ્કાર નામ ઉપર યાદવર્સમેન્ટ ઓફિસર હું સૌરભ કુમાર आई टी आई एम्प्लॉयमेंट ऑफिस तरसली में uh, प्रधानमंत्री विकसित भारत रोज़गार योजना के अवेयरनेस के रिगार्डिंग uh, आया था और हमने यहाँ पे एम्प्लॉयज़ और एम्प्लॉयज़ दोनों को स्कीम uh, के तहत जो फ़ायदे हैं उनके बारे में अवेयर किया है और उसके अलावा uh, यहाँ पे रोज़गार uh, मेले के तहत जो कंपनी आई है उनको भी उनके बेनिफिट्स के बारे में अवेयर किया है माई नेमबूल खान और आज मैं यहाँ पे जॉब फेयर में आया हूँ जो मेरे फ्रेंड के द्वारा मुझे बताया गया था तो आज मैंने अटेंड किया वो और यहाँ पे बहुत सारी कंपनी आई हुई है और अपनी रिक्वायरमेंट्स लेके और उसके साथ में यहाँ पे दो ई पी एफ ओ के ऑफिसर भी आए थे जिन्होंने अपनी पी uh, एफ और उसके uh, रिगार्डिंग जो भी बेनिफिट होते हैं वो उन्होंने बताए हैं और यहाँ पर मैंने यहाँ पर ओवरसीज सेंटर में भी रीच किया था जो एम्प्लॉयमेंट ऑफ डायरेक्टर के अंडर में आती है और वो उनके पास भी बहुत सारी सुविधा अवेलेबल है अगर किसी को पासपोर्ट अगर अपना बनवाना है तो विदाआउट कमीशन या, या विदाउट एनी फॉर्म चार्जेस के ये लोग हेल्प करते हैं रिगार्डिंग स्टडी परमिट एंड वर्क परमिट ऑल्सो सो so, हाँ तो आप भी आ सकते हैं और मैं इनका बहुत बहुत आभारी रहूँगा कि इन्होंने ये आयोजन किया यहाँ पर ताकि लोगों को और एम्प्लॉयमेंट मिले और अपॉर्चुनिटी और मिले थैंक यू सिस्टम डाइन वो शहर और मैं यहाँ पर तरसाली आई में जॉब फेयर में आया हूँ और मुझे इसके बारे में मेरे फ्रेंड के थ्रू पता चला है यहाँ पर बहुत सारी कंपनी उनके जो रिक्वायरमेंट है जॉब्स की वो लेकर यहाँ पर आपके पास आई है और साथ में ई डिपार्टमेंट से भी यहाँ पर ऑफिसर आए हैं जो जॉब के और उसमें पीएफ ईएसआई के बारे में जितने भी बेनिफिट्स होते वो हमें बताया गया है प्लस यहाँ पर जो असिस्टेंट डायरेक्टर ऑफ एम्प्लॉयमेंट की जो एम्प्लॉयज है उन्होंने भी ये जो ऑर्गेनाइज किया है बहुत ही बढ़िया किया है प्लस यहाँ पर जो कंपनीज़ है हमें बहुत सारे बेनिफिट्स और आ, साथ में जॉब अपॉर्चुनिटीज दे रही है और यहाँ पर जो एम्प्लॉयमेंट असिस्टेंट डायरेक्टर ऑफ एम्प्लॉयमेंट के जो ऑर्गेनाइज किया है उनका मैं बहुत आभारी हूँ थैंक यू